છોટાઉદેપુર જિલ્લો વર્ષ 2014માં વડોદરા જિલ્લામાંથી છૂટો પડી અલગ જિલ્લો બન્યો હતો, પરંતુ છોટાઉદેપુર જિલ્લાનું શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા સાથે સંલગ્ન હતું. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 15 કરોડની માતબર રકમ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન માટે મંજૂર કરવામાં આવતા આજે બોડેલીના અલીખેરવા ગામે સાંસદ અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પાસે આવેલા અલીખેરવા ગામે 15 કરોડના ખર્ચે 5 એકરની જમીનમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનનું સાંસદના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યમાં બીજા નંબરનું શિક્ષણ અને તાલીમ ભવન બનાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પાસે આવેલા અલીખેરવા ગામે 5 એકર જમીનમાં 15 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થતા આ ભવનમાં ડાયટ ભવન, સ્ટાફ રૂમ, વિઝ્યુઅલ ક્રાફ્ટ અને visual arts room, display room, training hall, 102 વિદ્યાર્થીઓની કેપેસિટી ધરાવતું હોસ્ટેલ બિલ્ડિંગ, જેમાં dining room, visitor room, kitchen, ward room, toilet bathroom block, એ ઉપરાંત આઠ ક્વાર્ટર્સ રૂમ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. યોજાયેલ કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં શિક્ષણ વિભાગના અધિકારીઓ, સંઘના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
અલી ખેરવા એટલે કે બોડેલીની ધરતી ઉપર દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ દેશમાં નવી શિક્ષા નીતિ જ્યારે અપનાવવાનો મંત્ર મૂક્યો, ત્યારે એની અંદર શિક્ષકોને તાલીમ અને વિદ્યાર્થીઓને હિતમાં રાખી અને જે તે કાર્યક્રમો એ જિલ્લા લેવલે ઘડાય, એની રૂપરેખા તૈયાર થાય, એના માટે જિલ્લા શિક્ષણ તાલીમ ભવનોની રચના કરવાનો જે નેમ મૂકેલી, એના ભાગરૂપે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે રાજ્યમાં આ બીજા નંબરનું શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર જિલ્લા ખાતે આપ્યું અને એનું આજે અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના હાથે આજે આ ખાતમુહૂર્ત થયું છે. છોટાઉદેપુર જિલ્લામાં આવનારા દિવસોમાં આ નવીન ભવન, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જે તૈયાર થવાનું, એનાથી છોટાઉદેપુર જિલ્લાની શિક્ષણની ક્ષમતાઓમાં ખૂબ વધારો થવાનો, બાળકો વિશિષ્ટ પ્રકારનું એને તાલીમ મળવાની, એ રમતગમતના ક્ષેત્રની હોય, એ બાલ વૈજ્ઞાનિક બનવાની હોય, એ બાલ વાર્તાકાર બનવાની હોય, એ ઇતિહાસવિદ બનવાની હોય, એવી વિશિષ્ટ પ્રકારની તાલીમો એ શિક્ષકોને પણ મળવાની, વિદ્યાર્થીઓને પણ મળવાની અને આધુનિક ટેકનોલોજીથી કઈ રીતે આ જિલ્લાના શિક્ષણનું મૂલ્યાંકન થાય, એની પરીક્ષાની પદ્ધતિ, એના પ્રશ્નો પેપરો તૈયાર થાય, ચકાસણીઓ થાય, એવી વિવિધ પ્રકારની હેતુલક્ષી જે યોજનાઓ અહીંયા આ સેન્ટરના માધ્યમથી થશે. મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આગામી સમયમાં જે છોટાઉદેપુર જિલ્લો શિક્ષણની દ્રષ્ટિએ પાછળ છે એમ કહેવાય, એમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને છોટાઉદેપુર જિલ્લો પણ રાજ્યના અન્ય જિલ્લાઓની હરોળમાં અગ્રતા મેળવે એવી આપણે આશા રાખીએ.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।